નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અમરેલીના કુંકાવાવના દેવગામ ખાતે આવેલ ઉગમ ફોજના પ્રગટ સંત શ્રી અમર સાહેબની 34મી નિર્વાણ તિથિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
શ્રી રવિભાણ પરંપરા ઉગમ ફોજના પ્રગટ સમર્થ સંત સદગુરુદેવ શ્રી અમર સાહેબની 34મી નિર્વાણ તિથિ દેવગામ આશ્રમ ખાતે ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી હતી, જેમાં બટુક ભોજન, ધ્વજારોહણ, વૃક્ષારોપણ, મહાપ્રસાદ, આરતી પૂજન તેમજ ભજન સત્સંગ જેવા અનેક કાર્યક્રમ યોજાયા હતા. શ્રી અમરનાથ સાહેબ આશ્રમ વતી અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે, જેમાં વૃક્ષારોપણ, કૂતરાને રોટલા, કબૂતરોને ચણ, બીમાર ગાયોની સેવા, ગરીબ પરિવારોને કીટ, તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન, ગાયોને નિરણ જેવા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે. સવારે 10થી 11 શ્રી આત્માનંદ સરસ્વતી બાપુ બોટાદ દ્વારા ધર્મ વિશે પ્રવચનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મહંત ચંદ્રેશભાઈ તેમજ આલિંગભાઈ દ્વારા મહોત્સવમાં ભજન, ભોજન ને સત્સંગનો લાભ સત્સંગીઓ માટે તમામ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ તિથિ મહોત્સવમાં બાંદ્રા ધામથી 1008 શ્રી ગોરધનભાઈ તેમજ ભેડા પીપળિયા ધામથી પૂજ્ય જયંતિરામ બાપા, સુરતથી જગદીશ બાપુ, ભીમડાદથી રમણીક બાપા સત્સંગ મંડળ, રાજકોટથી સત્સંગ મંડળ, સુરતથી અમર સાહેબ સત્સંગ મંડળ, વિંજીવડથી ગિરધર બાપા, ભાવનગરથી સુરેશભાઈ, વડિયાથી ચાપરાજભાઈ તેમજ ધારીથી દાદુરામ સત્સંગ મંડળ, સુરતથી શ્રી અમર સાહેબ સત્સંગ મંડળને પત્રકારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. 1008 શ્રી બાંદ્રા ધામથી ગોરધન બાપા તેમજ ભેબડા પીપળિયા ધામના શ્રી જયંતિરામ બાપા દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને શ્રી અમર સાહેબની સેવાકીય કાર્ય વિશે લોકોને માહિતગાર કર્યા હતા. પ્રાથમિક શાળા તેમજ માધ્યમિક શાળાના બાળકોને બટુક ભોજન તેમજ બુક વિતરણ કરવામાં આવ્યું હતું. સુરતથી શ્રી અમર સાહેબ સત્સંગી મંડળની બહેનોને ભાઈઓ ખાસ રસોડાની તેમજ સત્સંગ સભાની તમામ વ્યવસ્થાની સેવા આપી હતી. અંદાજિત 5000 લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. સમસ્ત મહોત્સવમાં અંદાજિત 5000 લોકો જુદા જુદા શહેરોમાંથી, જેમ કે ભાવનગર, વિંજીવડ, ધામેલ, જલાલપુર, જસદણ તેમજ ગ્રામ્યમાંથી સત્સંગીઓ આવ્યા હતા. તમામ મહેમાનો, સત્સંગીઓનું તેમજ સમસ્ત કાર્યક્રમના જેમને તન અને મન અને ધનથી મદદ કરી તેવા લોકોનો આભાર માન્યો હતો. આવેલા તમામ સંતો મહંતોને પત્રકારોનું શાલ ઓઢાડી શ્રી અમર સાહેબ આશ્રમ વતી ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. સાંજે સુરતથી જગદીશ બાપુ તેમજ મહંત ચંદ્રેશભાઈ દ્વારા સત્સંગ કરવામાં આવ્યો હતો, જેમાં બહોળી સંખ્યામાં સત્સંગીઓએ લાભ લીધો હતો.
આજરોજ કુંકાવાવ તાલુકાના દેવગામ મુકામે અમર સાહેબ સાહેબની 34મી નિર્વાણ તિથિ પ્રસંગે ઉત્સવ ઉજવવાનો હતો, જેમાં ધામધૂમથી ઉત્સવ ઉજવવાનો હતો, જેમાં ગામો ગામથી બાપુના સેવકો, ભાઈઓ તથા બહેનો પધાર્યા હતા અને બાંદ્રાથી બાપા પધાર્યા હતા, પછી જયંતિ બાપા પધાર્યા હતા. વૃક્ષારોપણનો પ્રોગ્રામ હતો, મોટું ભોજન ચાલુ કર્યું હતું અને અત્યારે આરતી, પછી દરેક વિદ્યાર્થીને ઇનામ વિતરણનો પ્રસંગ હતો. દરેક વિદ્યાર્થીને જે યોગ્ય હતા એને લાયક ઇનામ આપ્યા હતા. આમ અનેક શૈક્ષણિક સંસ્થાને પણ અહીંયા લાભ કર્યો હતો. બીજું કે આ આશ્રમ વતી અનેક પ્રોગ્રામો થાય છે, જેવા કે ચકલાની ચણ, રોટલા, પછી ગાયોને નિરણ, વૃક્ષારોપણ, આવા અનેક પ્રોગ્રામો કરે છે. અને આ અમર સાહેબનો એક વટવૃક્ષ બનીને ઉભરી આવ્યું છે. આવું ગામ દેવગામ મુકામે એક ધામ બની ગયું છે.
દેવગામ અમર સાહેબ આશ્રમ દ્વારા અમર સાહેબની 34મી નિર્વાણ તિથિનું ભવ્ય અને દિવ્ય આયોજન થયું. તેમાં સવારમાં અમારે બટુક ભોજન, ધજારોહણ અને બોટાદથી જે આત્માનંદ સરસ્વતી આવ્યા હતા તેમને પણ પ્રવચન કર્યું. પાછું બપોરે પણ મહાપ્રસાદ અને બપોર પછી 3થી 7માં મહામંડલેશ્વર અમારા ઉગમ ફોજના ગુરુદ્વાર બાંદ્રાથી ગોરધન બાપા, ભેડિયાપુરાથી જયંતિ બાપા, ગોરધન બાપા અને જયંતિ બાપાના હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરાયો. ત્યાર પછી અમર જ્ઞાન ધારા ભાગ 5 તેમનું પણ વિમોચન હતું અને સ્કૂલના બાળકોનું જે નંબર આવ્યો હોય તેમને પણ અમે પ્રોત્સાહિત કર્યા હતા. આવી રીતે અમર સાહેબની નિર્વાણ તિથિ બહુ ભવ્ય અને દિવ્યથી ઉજવાણી. દેવગામ, જિલ્લો અમરેલી અને ઉગમ ફોજનો અમારે દેવગામ અમર સાહેબ આશ્રમ આવેલું છે અને બહુ ભવ્ય અને દિવ્ય આયોજન થયું હતું. તો મારે બધા સત્સંગી ભાઈઓને જય ગુરુદેવ.